આરોપી મગદલ્લા ખાતેના ટોલનાકા ઉપર વિન્ડો મેન તરીકે નોકરી કરતો હતો, જ્યાં ઇન્ચાર્જ સાથે મળી ટોલનાકાના મેનેજરના કબાટમાંથી ટોલનાકાની જમા રાશિની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. સુરત શહેર પોલીસ ચોપડે નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા શહેર ક્રાઇમ બ્રાન્ચ સહિત પોલીસ મથકોની ટીમને ખાસ સૂચના આપી છે. જે અંતર્ગત ગંભીર પ્રકારના ગુનામાં સંડોવાયેલ અને વર્ષોથી પોલીસ ધરપકડથી બચવા ભાગતા ફરતા આરોપીને ઝડપી પાડવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચના સૂત્રો પાસેથી મળતી માહિતી અનુસાર મગદલ્લા ગામ સ્થિત બાપુનગર ખાતે રહેતો દિલીપસિંહ રઘુવીરસિંહ પરમાર મગદલ્લા ખાતે આવેલા ટોલનાકા ઉપર વર્ષ બે હજાર અગિયારમાં વિન્ડોમેન તરીકે નોકરી કરતો હતો. જે તે વખતે આ ટોલનાકાનો ઇન્ચાર્જ જંડેલ રામવીર શિખરવાર હતો, જે બંને મળી ટોલનાકામાં ભેગી થતી રકમ ચોરી ભાગી જવાનો પ્લાન બનાવ્યો હતો. જે પ્લાન મુજબ બંને શખ્સોએ વીસમી જુલાઈ બે હજાર અગિયારમાં ટોલનાકા પર આવેલ મેનેજરના રૂમમાં રહેલ કબાટમાંથી રોકડા રૂપિયા પિસ્તાળીસ હજાર અને એક મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા છેતાળીસ હજારની મત્તા પર હાથફેરો કરી ફરાર થઈ ગયા હતા. ઘટનાને અંજામ આપ્યા બાદ બંને શખ્સો સુરત છોડી ભાગી છૂટ્યા હતા. ઘટના અંગે ટોલનાકાના મેનેજરની ફરિયાદને આધારે ઉમરા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. વર્ષ બે હજાર અગિયારમાં ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલ નોકર ચોરીના કેસમાં પોલીસે બંને આરોપીઓને ઝડપી પાડવા તમામ પ્રયાસો હાથ ધર્યા હતા. આરોપીઓના વતન ખાતે પણ પોલીસે તપાસ કરી હતી, પરંતુ જે તે સમયે મળી આવ્યા ન હતા. જ્યાં પોલીસ પણ વેલા મોડે પરત ફરી હતી, જેના કારણે નોકર ચોરીના કેસમાં ફરાર આરોપીઓને ઝડપી પાડવામાં પોલીસ નિષ્ફળ રહી છે. દરમિયાન પોલીસ કમિશનર આદેશને પગલે ગંભીર પ્રકારના ગુનામાં ફરાર આરોપીઓને ઝડપી પાડવા પેટ્રોલિંગમાં રહેલી સુરત ક્રાઇમ બ્રાન્ચને સફળતા હાથ લાગી હતી. જેમાં ઉમરા પોલીસ ચોપડે નોંધાયેલ નોકર ચોરીના કેસમાં છેલ્લા બાર વર્ષથી ફરાર બે પૈકીના એક આરોપીને સુરતના પાંડેસરા વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હતો.